તમે જે પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ પાવર ટ્રેક ટ્રેક્ટર પ્રવીણભાઈને વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. ટ્રેક્ટરનું મોડેલ કયું છે, કિંમત છે, ક્યાં જોવા મળશે, બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, પાવર ટ્રેક ચારસો પિસ્તાલીસ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે પ્રવીણભાઈને. મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર છે. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. Company colour, company fitting engine. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં પ્રવીણભાઈનો કોન્ટેક કરજો. પ્રવીણભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો પ્રવીણભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ. કિંમત અઢી લાખ, અઢી લાખ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર પ્રવીણભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને ગામ રામળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પ્રવીણભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રવીણભાઈ નામ નવ્વાણું સાત ત્યાંસી વાળા નંબર ઉપર ફોન કરી તમે આ પાવર ટ્રેક ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.